નમસ્કાર. લોકસભાની સામાન્ય ચૂંટણી ગુજરાતમાં સાત મેના રોજ યોજવાની છે. હું ક્ષિપ્રા આગ્રે, ચૂંટણી અધિકારી, પચીસ નવસારી લોકસભા વિસ્તાર અને કલેક્ટર નવસારી, આપ બધાને અપીલ કરું છું કે આપ સૌ મતદારોએ સાત મેના રોજ મતદાન મથક પર આવીને પોતાનું અમૂલ્ય મત આ લોકશાહીના મહોત્સવમાં આપ આપવું જોઈએ. હું અપેક્ષા કરું છું કે નવસારીની બધી નારીઓ પણ એની સાથે જોડાઈને આ લોક લોકશાહીના મહાપર્વમાં અમારી સાથે જોડાઈ જશે. હું આપ સૌને અપીલ કરું છું અને આમંત્રણ આપું છું, મતદાનના દિવસે આપ સૌએ મતદાન મથક પર પોતાના આઈડેન્ટિટી કાર્ડ, આપણને બસ મતદાન કાર્ડની જરૂર નથી હોતી, ઈસીઆઈએ ડિફાઇન કરેલા બાકીના પુરાવા સાથે પણ આપ મતદાન મથક પર આવીને પોતાનું મત આપી શકો છો. અમે બધાએ આપ લોકોની સગવડ માટે મતદાન મથકો પબ્લિક ફ્રેન્ડલી બનાવવાની કોશિશ કરી છે. આ મતદાન આપતા વખતે આપણે બધાએ એ પણ યાદ રાખવાની જરૂર છે, આપણો મોબાઈલ આપણને કેટલો પણ પ્રિય હોય તો પણ મતદાન મથકમાં મોબાઈલ અલાઉડ હોતો નથી. આ સાત મેના દિવસે જે લોકશાહીનું મહાપર્વ ગુજરાતમાં ઘટિત થવાનું છે એને આપ સૌને અપીલ પણ કરું છું. આપ સૌને આમંત્રણ છે, સાત મેના દિવસે બધાએ ચોકસાઈથી, પ્રથમ વાર ના હોય કે સો વર્ષ ઉપરના હોય, પાંચ વાર આપેલું હોય કે ત્રીજી વાર આપતા હોય, બધાએ આવીને દસ મિનિટ દેશ માટે આપીને મતદાન કરવાની જરૂર છે.
આપને બધાને જાણકારી હશે, આપના લોકશાહીનું મહાપર્વ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અત્યારે યોજવામાં આવી રહી છે. આ હેઠળ સાતમી મે, આવતી સાતમી તારીખે આપણા નવસારી જિલ્લામાં, આપણા ગુજરાત રાજ્યમાં મતદાન યોજાવાનું છે. આ દિવસે હું પુષ્પલતા, જિલ્લા વિકાસ અધિકારી નવસારી, મતદાન કરવા જવાની છું. સાથે સાથે હું અપીલ કરું છું આપ સૌને કે આપ સૌ પણ મારી સાથે મતદાન કરવા આવો અને આપના દેશના મહાપર્વને આપણા ગર્વ તરીકે બધા ઉજવીએ. દસ મિનિટ ચાલો બધા મળીને દસ મિનિટ આપણા દેશ માટે ફાળવીએ. આભાર.